સુરતમાં એક ફ્લેટમાં વોશિંગ મશીનમાં આગ લાગતા એક યુવતી આગમાં ફસાઈ હતી. આ યુવતીનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સુરતમાં નાનપુરા વિસ્તારમાં આવેલા એક અપાર્ટમેન્ટના છઠ્ઠા માળે ફ્લેટમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. તો ફ્લેટમાં આગ લાગી ત્યારે એક લંડનથી આવેલી યુવતી હાજર હતી. આગના પગલે બચવા માટે બારીમાંથી બહાર નીકળી એસીના કમ્પ્રેસર ઉપર ઊભી રહી ગઈ હતી અને બચાવો બચાવોની બૂમો પાડી રહી હતી. ફાયર વિભાગને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી યુવતીનું રેસ્ક્યુ કર્યું હતું. આ સાથે જ પોણો કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. તો મળતી માહિતી પ્રમાણે નાનપુરા વિસ્તારમાં નાવડીઓવાળા રામજી મંદિર પાસે પ્રિયા અપાર્ટમેન્ટ આવેલું છે, જ્યાં છઠ્ઠા માળે મુર્તુજા સમીવાલા રહે છે. થોડા દિવસ પહેલા લંડન રહેતી બાવીસ વર્ષીય અહમદુલ્લા મુકાદમ મુર્તુજાના ઘરે આવી હતી. આજે અહમદ ફ્લેટમાં એકલી હતી. તે દરમિયાન સાડા અગિયાર વાગે વોશિંગ મશીનમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક ધડાકા બાદ આગ ફાટી નીકળી હતી. વોશિંગ મશીનમાં આગ લાગવાના કારણે ગણતરીની મિનિટોમાં જ આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું અને વોશિંગ મશીનની પાસે લાકડાના કબાટ તથા તેના ઉપર ચોપડાઓ મૂકેલા હતા, જેના કારણે ફ્લેટમાં ધુમાડો થઈ ગયો હતો. તો આગથી બચવા માટે અહમદ બારીમાંથી બહાર નીકળી અને એસીના કમ્પ્રેસર ઉપર ઊભી રહી ગઈ હતી અને બચાવો બચાવોની બૂમો પાડી હતી. તો આગની ઘટના અંગે સ્થાનિકો દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર વિભાગની છ જેટલી ગાડીઓ, એક હાઇડ્રોલિક અને એક ટીટીએલ મશીન ઘટના સ્થળે દોડી ગયા હતા. ફ્લેટમાં આગના પગલે ધુમાડો વધુ હોવાથી એક અધિકારી સહિત ચાર જેટલા જવાનો ઓક્સિજન માસ્ક પહેરી અને ફ્લેટ સુધી પહોંચી ગયા હતા. ત્યારબાદ આગ ઉપર થોડો કાબુ મેળવી અને પહેલા યુવતીને રેસ્ક્યુ કરી અને દાદરથી નીચે ઉતારવામાં આવી હતી. પોણો કલાકની જહેમત બાદ ફાયર વિભાગ દ્વારા આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. આ સાથે જ રેસ્ક્યુ કરવામાં આવેલી યુવતીને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ફ્લેટમાં લાગેલી આગના પગલે લાકડાના કબાટ, વોશિંગ મશીન સહિતનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. તો ઘરમાં રહેલા સામાન સળગી જવાના કારણે ભારે નુકસાન થયું છે. ફ્લેટમાં આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં ફાયર વિભાગે પણ રાહતનો શ્વાસ લીધો હતો.